ચાલો બધા ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે ઝંખનાબેન યુએસએથી આવ્યા છે, એટલે બહુ જ આનંદ થયો કે એક નારી એક નારીને સમજી શકે ને ત્યારે વધારે આનંદ થાય, અને એમાંય પાછા સત્સંગી. એટલે કે ને ભગવાને એવું કીધું ને કે પેલા સગા સત્સંગી, અને એક સ્ત્રી બીજી સ્ત્રીને સમજે ત્યારે આમ એટલો આનંદ થાય કે વાત જ ન પૂછો. એટલે આજે ઝંખનાબેન યુએસએથી આવ્યા અને અહીંયા સુધી કેવી રીતના પહોંચ્યા ને એ આપણે પૂછી, કેમ કે ફર્સ્ટ વાર અમે બંને મળ્યા છીએ, પણ ખબર નહીં ભગવાનની કંઈક લાગણી હશે કે વર્ષો પહેલા મળ્યા હોય ને એવું લાગે આત્મી ત્યાં. એટલે આ ભગવાનની બધી કૃપા, આપણી તો શું બધી પ્રભુ જ કરવા વાળો છે. અને મને તો બધામાં ભગવાન જ દેખાય છે કે જે કરે છે એ ભગવાન કરે છે, આપણને તો એક નિમિત્ત બનાવ્યા છે. તો ચાલો આપણે ઝંખનાબેન સાથે વાત કરી અને એમને મળી, એમના વિચાર જાણી અને આપણે એનામાંથી શીખી. શીખવા જેવું બધામાંથી હોય, બાળકમાંથી હોય, જેનામાંથી સારું શીખવા મળે ને એ બધા આપણા ગુરુ. ભગવાન વખતે ચોવીસ ગુરુ હતા એને, તો જેનામાંથી નાના બાળકમાંથી શીખવા મળે ને તો એ ગુરુ સમાન કહેવાય. તો આજે ઝંખનાબેન આવ્યા છે યુએસએથી. જય સ્વામિનારાયણ બેન.
જય સ્વામિનારાયણ બધાને. હું મારું નામ ઝંખના પટેલ છે.
તમે તમને અહીંયા મારા સુધી કેમ તમને પ્રેરણા થઈને તમે શું જોઈને આવ્યા એમ?
હમ તો હું આવી ઇન્ડિયામાં તેરમી જાન્યુઆરીએ અને હું સીધી ગઈ હિંમતનગર. ત્યાં મારા કાકાએ મને કીધું કે તું એમ કે એક આશાબેન છે, એમના જેમ જ બોલે છે ને તું એમના જેવી છે. એટલે મેં પૂછ્યું કે કોણ છે આશાબેન? પછી મને ખબર પડી કે આશાબેન છે, પણ ત્યાં સુધી મેં એમનું પેજ કે કંઈ જોવાનો ટાઈમ મળ્યો નહોતો. પછી મેં મારા મારા ભાઈના ઘેર આવી, હર્ષદ પટેલ એડવોકેટ છે અમદાવાદમાં, તો એના ત્યાં આવી તો એને મેં વાત કરી કે આવી રીતે કોઈક આશાબેન પટેલ છે, મારે એમને મળવું છે. એટલે કે તો હું ઓળખું છું, કે ચલ હું ફોન કરાવું. અને હું અહીં આવી. અહીં આવી ત્યારે કોઈ વિચાર નહોતો મનમાં, કંઈ જ નહોતો. પણ જ્યારે હું એમને મળી, એમની વાત સાંભળી અને જે રીતે આ છોકરીઓને હેલ્પ કરે છે, એમનો રાજકોટ જતા લીંબડી રોડ પર એમનું આશાનું હરિદ્વાર, કોઈ પણ આશા લઈને હરિના દ્વારમાં આવે એ એમની જગ્યા છે. પણ પર્સનલ ઓપિનિયન કે what a brave woman, what a mission. આ એક્ઝેક્ટલી મારા વિચારો છે અને મને એમ લાગ્યું કે મારા જેવું જ કોઈક મોટી બેન મળી ગઈ કે નાની બેન મળી ગઈ અને મારે આજીવન એમની સાથે રહીને એમનો સપોર્ટ કરવો છે. I am so happy, I am so glad to meet her. Thank you so much Ashaben, what you are doing. જય સ્વામી.
Thank you. તમને અહીંયા આવીને આમ કેવું બધું દીકરીઓનું ને બધું?
મને અહીંયા આવીને સિમ્પ્લિસિટી અને વેરી ઓપન વેલકમિંગ, એટમોસ્ફિયર લાગ્યું ને તમને આવતાની સાથે જ ખબર પડે કે શું છે એમનું ઇન્ટેન્શન, શું છે એમની સ્ટોરી અને શું કરવા માંગે છે. આપણી કન્ટ્રીમાં, સ્પેશિયલી ગુજરાતમાં, બિંગ વુમન તમારે કંઈક કરવું હોય અને આટલો બધો જઝ્બો અને આટલું બધું કમિટમેન્ટ મેં અત્યાર સુધી તો કોઈ ગુજરાતી વુમનમાં જોયું નથી, જે મેં આશાબેનમાં જોયું. અને આઈ એમ સો ગ્લેડ કે આ છોકરીઓને આટલી બધો સપોર્ટ અને આટલી બધી સેફટી મળે છે અને I am on board helping her. અને એમનું આ જગ્યા બહુ સરસ છે અને બહુ એમનું નાની નાની વાતમાં એમનું ધ્યાન હોય છે છોકરીઓને સિક્યોરિટીને લઈને, અને એમનું બહુ ઓપન હોય છે બધું કે જે છે એ ભગવાન માટે જ છે અને બધું બહુ ક્લિયર કટ હોય છે. એ જોઈને મને બહુ ગમ્યું. અને she is very welcoming, she is very welcoming and she is very friendly. બધું તમને બધી વાત સમજાવે છે અને કહે છે, અને બસ મને જાણીને જ બહુ ખુશી થઈ છે.
Thank you. તમે આવ્યા પણ મને પણ આનંદ થયો કે તમે યુએસએ થી આવ્યા અને તમે અમારી સાથે જોડાણા અને આગળ જતા અમારી દીકરીઓને હેલ્પરૂપ અત્યારે બન્યા છો, આગળ જતા બનશો અને અમારી દીકરીઓને જ્યાં સુધી પહોંચવું હશે ત્યાં સુધી પહોંચી શકશે.
ચોક્કસ,
એટલે આમ આનંદ થાય ને કે એક નારી બીજી નારીને સાથ આપે ને ત્યારે બહુ જ આનંદ થાય.
બહુ જ આનંદ થાય. અને મારે હું મારી ખુદની બે ડોટર છે. મારો પહેલેથી આ રહ્યો છે કે anyone, my cake customers or anyone who knows me, they know I am always about girls, old people and cow. I always wanted to, મારે ખાલી એમને એમ જ પૈસા નથી કમાવા, I want to earn to help and do something. હું જ્યારે મરું ત્યારે કંઈક કરીને જઉં. જે ભગવાને મને આ શરીર આપ્યું છે, જે નોલેજ આપ્યું છે, જે સમજણ આપી છે, જે સંસ્કાર આપ્યા છે, એ હું બીજા માટે યુઝ કરીને જાઉં. અને તમે એ મારું મિશન કરો છો એટલે always always on board with you.
Thank you. આ તમારો જ આશ્રમ એવું જ માનવાનું. એની ટાઈમ તમને એવું થાય કે જવું છે તો દીકરીઓ સાથે રોકાવા આવો, દીકરીઓને બધું શીખવાડવો, ત્યાંની બધી સમ
ચોક્કસ. આ છોકરીઓને હું ઓનલાઈન કેક શીખવાડીશ.
હા, એક એક શીખવાડશે આપણે.
એમાંથી કોઈ પણ બેકર બનશે તો મને ગમશે.
હા હા, બનશે, શ્યોર બનશે. અને એવું લાગશે તો હું અહીં સોપે કરી દઈશ એમને.
હા, અહીંયા શોપ કરી દઈશું અને આપણે એક લેસ મહારાજને ધરાવીશું કેક.
હા હા હા, એક લેસ.
આ I will definitely help.
એટલે દીકરીઓ પણ શીખશે.
ચોક્કસ.
અને અમારો એક નિયમ જ છે, તમે જોયું ને કે બધા સાથે જે તમે જમો એ જ અમે જમી, દીકરીઓ એ જ જમે, કે કોઈ દિવસ ભેદભાવ નહીં.
હમ હા હમ નહીં નહીં, બધું બધું ઓપન કોન્સેપ્ટ છે. Everything right in front of you.
અને આપણે એમ કહીએ કે છુપીને રાખવાનું, આપણે માણસથી છુપીને રાખી, પણ ઉપર તો જોવે જ છે ને, એના કેમેરા ઓનલાઈન જ છે ને, તો એ તો કઈ છુપવાનું જ નથી ને, તો શું કામ એને એવું જીવવાનું?
Okay, છે, ઓનલાઈન જ છે. એમ ના ના ના,
કે કોઈ પણ આવે તો પોતાનું હોય, પોતાની રીતે જોવે, બધું મૂકે. તમે જોયું ને, તમે ફંડિંગ, તમે સેવા આપી તો અમારી દીકરીઓ જ મૂકી આવી ને.
દીકરીઓ ચાવી પણ એને જ આપી, એને જ આપી.
હા, એ ચાવી પણ એને જ હોય. એટલે કોઈ દિવસ મારું કોઈ એવું છે.
એ છોકરીઓ પણ તમારામાંથી બહુ જ શીખશે સંસ્કાર અને ટ્રુથફુલનેસ.
હા હા,
એટલે અને જે મહારાજ રાખીને કરે છે એ મને સૌથી વધારે આનંદ એ છે કે તમે શ્રીજી મહારાજને રાખીને કરો છો.
બસ બસ,
એ એ મને સૌથી વધારે એટ્રેક્ટ કરે છે કે બધી જ થતું હોય છે ને I support everyone, I appreciate everyone, પણ I am just glad to know you.
Thank you. બસ આપણે બધા સાથે મળીને આવી દીકરીઓને ભણાવી, એના ધ્યેય સુધી પહોંચાડી, આપણા દેશને પણ મદદરૂપ બની. એવું નથી કે આપણે કોઈ પદ પ્રતિષ્ઠા ઉપર હોય તો જ દેશને મદદરૂપ બને.
ના ના,
એમાંય આપણામાં કાંઈ ભગવાને શક્તિ આપી છે તો એમાંય દેશને મદદરૂપ બનાય. એ એક દેશભક્તિ જ છે.
કોઈ પણ કમિટમેન્ટ તમારા જેવું કરવું એ બહુ ઓછા લોકોમાં છે અને I am committed to people who do this to help them and I am with you always.
Thank you, thank you, thank you. બીજું શું આમાં અમારે કાંઈ ચેન્જ કરવાનું જેવું હોય તો કહેજો.
ના, so far I have no suggestion કે હું વિચારું, મને તો એમ જ થાય કે આટલું બધું એક વ્યક્તિ કેવી રીતના કરી શકે, પણ તમે કરો છો અને I am always supporting and just I would like to teach all girls કે એક one day they can do something.
હા
અહીંયા સારી બેકરી કરે અને એમાંથી કોઈ છોકરી આગળ જઈને એના જીવનમાં બેકરીનું કરીને સેટ થાય તો મને આનંદ થશે.
હા, ના ના, ચોક્કસ. ના ના, શીખવાડજો. અને ક્યારેક એવો ટાઈમ લઈને આવો કે એક મંથ અમારા આશ્રમે જ તમારું ઘર છે એવી રીતના રોકાવ.
ચોક્કસ શીખવાડીશ, ચોક્કસ ચોક્કસ. હવે મહારાજે મને તમને મળાવી દીધા એટલે અમે હવે આવીશું.
હા, બસ એ એવું હોય તો એરપોર્ટ કહેવાનું, ભાઈ ફ્રી ન હોય તો હું લઈ જાઉં.
<laughs>
અને અહીંયા રહેવાનું, દીકરીઓ સાથે રહેવાનું તો આનંદ થશે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ
એટલે આવજો એની ટાઈમ.
ચોક્કસ.
આ તમારું જ ઘર છે, આ બધી દીકરીઓ તમારી છે અને બસ સાથ સહકાર આપણું.
મેં કીધું ને, ઉદિતના બર્થડેમાં અહીં આવશે અને આ બધી એની બહેનો, ઉદિતની બધી બહેનો છે.
હા, બસ બસ.
આ મારો સન છે, એને મજા પડી ગઈ છે.
હા, આ બધ હા, આ બધી બહેનો ના એમનું ઘર જ છે ને.
હા, ચોક્કસ ચોક્કસ.
તો ઝંખનાબેન યુએસએ થી આવ્યા, તમે પણ બધા પધારો અને દીકરીઓની પણ મુલાકાત લો અને દીકરીઓને મોટિવેશન આપો એને કે એના ધ્યેય સુધી પહોંચી શકે.
હા, હું હું છોકરીઓને મળીશ અને છોકરીઓને કહીશ.
હા,
મેં જિંદગીમાં ખેતરમાં મોટી થયેલી છું, પટેલની દીકરી છું, ગાય ભેંસનું કામ મને આવડે છે, મને સ્વિમિંગ આવડે છે, મને કરાટે આવડે છે અને કેનેડામાં ચૌદ વર્ષ રહી છું, ચૌદ વર્ષ પ્લસ યુએસમાં છું.
હમ,
બહુ જિંદગી જોયેલી છે.
હા, સુખ દુઃખ બંને જોયેલું, સુખ દુઃખ બંને જોયેલું.
હા, બંને જોયેલું. એટલે સુખ દુઃખ અને બહુ લોકો, બહુ જુદી જુદી કન્ટ્રીના લોકો, જુદા જુદા લોકોના ઓપિનિયન, પણ એમાં એક વસ્તુ મેં પકડી રાખી છે, એ મારો ધર્મ.
હા હા હા, બસ
ધર્મ મેં કદી છોડ્યો નથી અને એવું નથી કે એટલું ઇઝી પણ પડ્યું, પણ મને ખબર છે કે મારા મહારાજ મારા જોડે છે. એટલે હું દરેક છોકરીઓને બે વસ્તુ તો કહેવા માંગીશ કે જિંદગીમાં કોઈ તમારું નહીં હોય ને તો ભગવાન તમારા, અને જિંદગીમાં બે રસ્તા મળશે, કે એક ખોટો હશે અને ઇઝી હશે અને એક સાચો હશે ને અઘરો હશે.
બસ. એ શોર્ટકટ, હા, અઘરો છે,
હંમેશા સાચો રસ્તો પકડજો રિગાર્ડિંગ એની મેટર, અને તમને કોઈ જ વાંધો નહીં આવે.
પકડ. હા હા હા, બસ હંમેશા બે વિચાર જ આવે, એક ખરાબ આવે ને એક સારા આવે, બંને આવે.
હમ ના, સારા.
આપણે તો બધા ફોરેનમાં એકાબીજા જાત,
કળિયુગમાં બધું અંદર જ છે, સારું ખોટું.
અને એમ આપણે તો ફોરેનમાં બધા જાતા હોય, એકાબીજા આપણો પરિવાર રહેતો હોય, આપણે જાતા હોય, આપણે ઘરેથી બધી છૂટ હોય ને, પણ આપણી સ્ત્રીની મર્યાદા શું છે આપણે સમજવાની હોય ને.
હમ
મને ઘણીવાર એમ કે મને એની ટાઈમ હજી મારા પરિવારની બધી છૂટ કે તું આવી રીતના સિંગલ રહેશ તો તને ક્યાંય ગમે તો તું તારી રીતના સેટ થા, બધી એમ કે બધી છૂટ. હું એક જ કહું કે નહીં, મારે મારી દીકરીઓ માટે જીવવું છે.
હમ
અને એક જ છે કે જે આપણી ઉપર ભરોસો મૂક્યો છે તો આપણે પણ એ ભરોસાનું શું વળતર આપવું, એને આનંદ થાય, ભગવાનને આનંદ થાય એવું જીવન જીવી એમ.
આપણે સાચો રસ્તો પકડવો.
હા બસ, નહીંતર મારી પાસે બધા રસ્તા અને ઘરેથી ફેમિલી પણ આપણને સપોર્ટર છે, એ કોઈ ટેન્શન નથી.
હમ હમ
પણ મને એક જ ધ્યેય છે કે નહીં, મારે મારી દીકરીઓ માટે જીવવું છે, મને મારી માટે નથી જીવવું.
હમ
આપણા માટે તો બધા પોતપોતાના માટે તો બધા જીવે જ છે, પશુ પક્ષી બધા જીવે જ છે ને.
બધા જીવે છે. એ જ મેં કીધું ને કે બધાને હેલ્પ કરવી, પણ કોઈ એટલું ડેડિકેશન નથી કરતું.
હા હા
તમે કદાચ આખી જિંદગી આપશો પછી તમને લોકો ઓળખશે, પણ એ આખી લાઈફ આપવાની વાત તમે કરી છે.
હા હા.
Thank you so much Ashaben.
આપણને તો એક જ ધ્યેય છે, કોઈ ઓળખે કે ન ઓળખે, એક જગતનો નાથ ઓળખે ઉપરવાળો, એટલે બહુ થઈ ગયું.
ના, બરોબર છે, એ તમારી વાત છે, તમારી મોટપ છે, પણ આવું હોય છે એમ.
આ બસ. હા હા, એને કેવું તો બધાને મોં ઉપર, પાછળથી નહીં.
હમ પાછળથી નહીં. ટ્રુથફુલનેસ is hard.
હા, અને એ બે શબ્દ કીએ ભેળવી એ કોઈ મતલબ નહીં, એના કરતાં સામે જ કહેવાનું, કોઈને દુઃખ લાગે કોઈને જે લાગે તે. એટલે આપણા બેના સેમ વિચાર છે એટલે વધારે આનંદ થાય.
Same વિચાર છે, બહુ આનંદ થયો.
અને અમને જ્યાં જરૂર પડશે ત્યાં તમને સપોર્ટ લેતા રહેશું, કહેતા રહેજો હા કે શું કરવું શું ન કરવું, એક આનંદ થશે.
ચોક્કસ, અને હું સપોર્ટ કરતી રહીશ. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જય.
જય સ્વામિનારાયણ. અને ઝંખનાબેન આવ્યા એવી રીતના તમે બધા પણ આવજો. આ આપણા બધાનો જ આશ્રમ છે, આપણા બધાનો. આ તો વ્યવસ્થાના ભાગરૂપે હું સંભાળતી હોઉં છું, એટલે આમાં બધા બહુ બધા દાતાશ્રી જોડાયેલા હોય, કોઈની પ્રાર્થના જોડાયેલી હોય, કોઈની ભક્તિ જોડાયેલી હોય, આ એવી રીતના બનેલો છે. તો હું કેમ કહી શકું કે આ મારું છે?
ના ના ના, બરોબર છે, પણ તમે ચલાવો છો એ સૌથી મોટું.
હે, એટલે એ વ્યવસ્થાના ભાગરૂપે હું સંભાળું છું, પણ આ તો છે તો બધાનું, એટલે આપણા બધાનું જ છે, કોઈ અન્નથી, કોઈ મનથી, કોઈ ધનથી.
હમ આપણા બધાનું ધન છે, બધી સપોર્ટની જરૂર
બસ. હા હા, ક્યાં હે? વાં બોલે પાછળ બોલું કેબિન પાસે.
પાછળ લઈ જા, પાછળ રોડ ઉપરથી બતાવો, રોડ ઉપરથી બતાવો. અત્યારે આ કામ ચાલુ છે ને એટલે. ના ના ના, પૈસાનો પ્રોબ્લેમ નથી, આ કામ ચાલુ છે ને એટલે. કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, કામ ચાલુ છે ને એટલા માટે ત્યાં બેસાય એવું જ છે.
એમને ટેબલ ના ખુરશી.
કામ ચાલુ છે ને, નહીં તો કોઈ પ્રોબ્લેમ નથી. વળી કોઈને બાગી બાગી જાય તો લોખંડનું કામ ચાલુ છે, નહીં તો તો કોઈ પણ યાત્રિકો બસ આવે અમે આપી જમવા રહેવા. બેન હું પણ આવીશ, આવજો, ચોક્કસ આવજો, ગમશે એને
અહીંયા બધું બહુ મસ્ત છે. મેં તો અંદર જવાની ના પાડી. અહીંયા સરસ ઓપન સરસ છે બધું.
જમવાનું પણ.
બેસ્ટ જમવાનું, બેસ્ટ જમવાનું, ઘર કરતા પણ સરસ બધું, બહુ જ મસ્ત.
Thank you. ભાઈ ને એમ બસ અમે બધા જાતે જ બનાવી, અમારી દીકરીઓને અમે બધા જાતે, હા જાતે જ બનાવી, બધા સાથે મળીને જ.
હમ મેં જોયું ને, હું આવી હતી ત્યારે મેં જોયું, બધું સરસ છે. હમ
અને સેવાવાળા બહેનો હોય બધા સાથે મળીને જ બનાવી. શું કહેશો ભાઈ?
બસ જો તમને મળીને ખૂબ આનંદ થયો. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારા જેવા આવા શુરવીર, નિષ્ઠાવાન અને સત્સંગનો પક્ષ રાખવાવાળા હરિભક્તોની સંપ્રદાયને ખૂબ જરૂર છે. અને
એક વાત કહું હવે, અમે એટલે આમ એટલી બધી તાકાત ધરાવી છે કે તમે આવા હાઈકોર્ટના એડવોકેટ છો અમારી સાથે, એટલા માટે થોડુંક બળ અમને તમારું આવે છે, કે તમારું બળ આવે છે
પણ તમને, હા, એ તમને સપોર્ટ કરશે.
ભગવાનને, મોટા સંતોને પ્રાર્થના કરીએ કે આપણામાં રહી અને સંપ્રદાયના હિત માટે, ખાસ કરીને તમારામાં રહીને, અને અમને જે ભગવાને જે આ જે કુશળતા આપી છે એડવોકેટ તરીકેની, એના નિમિત્તે જે અમારા દ્વારા સંપ્રદાયના હિતની કંઈ સેવા કરવાનો મોકો મળે તો અમે જરૂરથી કરીશું અને કરવાની જ હોય એ અમારી નૈતિક ફરજ છે.
બધામાં.
પણ તમારા માટે ખાસ મને આનંદ એ વાતનો છે કે તમે જે ભગવાનનું કર્તાપણું રાખી અને ભગવાનને આગળ રાખી અને એક નિસ્વાર્થ ભાવે જે સેવા કરી રહ્યા છો એ બદલ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ, મોટા સંપ્રદાયના વિદ્વાન સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમને ખૂબ બળ આપે અને આવી જ રીતે તમે નીડર રહી અને સત્સંગ, સમાજ અને જરૂરિયાતમંદની સેવા કરતા રહો, એ જ ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને ભાઈના ફોન મેસેજમાં વાત થઈ ને, કુંડળવાળા સંતોએ પણ આશીર્વાદ મોકલ્યા છે ભાઈ દ્વારા, કેમ કે ભાઈ એમના શિષ્ય છે એટલે હંમેશા કોઈને કોઈ હોય જ ગુરુ ભાવ, એટલે ભાઈના ગુરુ ત્યાં છે.
આશીર્વાદ આપે
પણ એમના દ્વારા પણ ભાઈને કેવડાવ્યું હતું કે બેન ભગવાનને રાજી કરે, અમે બધા રાજી છીએ. એટલે મારી પણ ફરજ છે કે ખૂબ ખૂબ આભાર બધા સંતો જે ભગવાનમય જીવન જીવે છે એના માટે તો અમારું માથું જાય ને તો અમે રાજી છીએ. એટલે અમે તમારા છીએ, તમે બધા અમારા છો, છીએ તો આપણે ભગવાનના. એટલે બધા સાથે મળીને એક જ ધ્યેય છે કે આપણે ભગવાનને રાજી કરી.
ભગવાને રાજી,
હા બસ, અને રાજી કરવા જેવા એક ભગવાન જ છે ને.
જરૂર
બીજું કોઈ.
એટલે બસ thank you સંતોના ચરણોમાં. અને ક્યારેક વાણી છે મારી થોડીક કડક છે તો ક્યારેક બોલાઈ જતી હોય, પણ એ જે જેવા હોય ને એના ઉપરથી હોય છે.
ના ના,
બરાબર.
સારા સંતો માટે તો હંમેશા મારું માથું છે ને ત્યાં કુરબાન જ હોય છે. એટલે ક્યારેય એવું ન માનતા કે બેન અમને કહેતા હશે એમ. એટલે સંતોને કહેજો કે બસ બેન એમ કીધું છે કે રાજી રહેજો મારી ઉપર અને અમને શક્તિ આવે એવી ભગવાનને પ્રાર્થના કરજો બસ.
જરૂરથી જરૂર.
અને અમારે કુંડળવાળા સંતોનો અહીંયા કંઈક ને કંઈ જમણવાર હોય જ છે.
હમ.
અમારા બધા બાને દર વર્ષે યાત્રા કરાવી કોઈ કોઈ દાતા દ્વારા. તો અમે ગયા વર્ષે ગયા હતા જયપુર બાજુ, તો આખી બસને પરાણે રોકી એના હરિભક્તોએ બધે લઈ ગયા, બધે દર્શન કરાવ્યા, ફરાવ્યા, બધા બાને પર્સ આપ્યા, મને કવર આપ્યું દીકરીઓ માટે, બહુ બધી સેવા કરી હતી.
બહુ
એટલે અમે તો સંતોના હંમેશા ઋણી છીએ.
સંતો રાજી છે તમારા જેવા લોકો માટે.
હા,
સંતો, બધા સંતોનું કેવું હોય કે સારું કોઈ કાર્ય હોય અને સાચું બોલવું એ અઘરું છે.
સાચા સંતની નિશાની જી કે સાચા સંતો છે ને રાજી હોય કે આપણા કડવા શબ્દ હોય ને તોય રાજી હોય ને તો એ ભગવાનને વરેલા છે, એટલે એને ખ્યાલ છે.
હમ હમ ખ્યાલ છે.
જેને પોતાની મનમાની કરવી છે ને એને મારા શબ્દ નથી ગમતા, નથી મારા શબ્દ ગમતા.
નથી ગમતા.
એટલે એના એના ચમચાઓને ફોન કરાવે પણ અહીં કાંઈ ફેર ન પડે. એના પચાસ ચમચાને ફોન કરાવે તો ફેર પડતો જ નથી. એટલે હંમેશા છે ને સાચા સંતો માટે, ભગવાન માટે, આપણા સત્સંગી હરિભક્તો. અને તમે આવ્યા ને આજ તો બહુ આનંદ થયો કે ભગવાન
અમને બહુ ગમ્યું, અમને બહુ ગમ્યું. હું તો કેટલાય વખતથી આવું કંઈક શોધતી હતી અને આઈ એમ સો ગ્લેડ કે મને તમે મળ્યા અને મારો ફૂલ સપોર્ટ છે, માનસિક રીતે, ઇમોશનલ રીતે, ફાઇનાન્શિયલ રીતે, બધી.
Thank you. બસ કે ભગવાને કીધું ને પેલા સત્સંગી, હે સગા પેલા સત્સંગી, આ બધા આ બધા પછી એમ.
એ જ વધારે મોટો છે કે તમે સત્સંગી છે. હમ
એટલે બહુ જ આનંદ થયો કે આજે મારા ભાઈ ને બેન ને આવ્યા ને એમ પરિવાર આવ્યો, એટલો આનંદ થયો છે.
હમ
એટલે ભગવાનને હું પણ પ્રાર્થના કરું કે તમારું જે પણ ભગવાન સપના હોય ને બધા પૂરા કરે. અને ભાઈ માટે તો હવે રોજ કાલથી અમે એક માળા કરશું.
હમ Thank you, thank you so much, thank you so much.
ના ના ના, બધા ઝડપથી ભગવાન એમ ના ના થઈ જશે, સો ટકા મારા જ કરશે, મારા જ કરશે, એ ભગવાન કરશે.
એને માસીના આશીર્વાદ હશે એટલે એનું સારું થશે. હમ નારાજ કરશે. હમ
અને ભગવાનને અમે પ્રાર્થના કરશું ને જે કહેવાનું હશે અમે કહેશું. કેમ કે ભગવાનને છે ને કાલી ગેલી વાણી જ ગમે છે.
ચોક્કસ. હમ હમ
હા, આજે જ મેં કીધું ભગવાન તમે કેવા સરસ લાગો છો, કહું હું તો ઘણી વખત કહું.
<laughs>
બહુ બધું ક્યારેક રૂઠેલા હોય તો તમારે બોલવું જ નથી, બહુ થાય તો એની હારે આપણે ઝઘડા કરતા હોઈએ.
હમ <laughs>
એટલે સખા ભાવે, પ્રેમ ભાવે, ભગવાન સાથે ગમે ભાવે બોલી શકીએ અને એને પૂરું કરવું એની ફરજ છે.
હમ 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 સાચું,
આપણે તો એને ચરણોમાં અરજ લગાવી દેવાની.
લગાવી દેશે.
હા બીનાબેન જય સ્વામી. તમને બધા જય સ્વામિનારાયણ કહે છે ને બધા એવું કહે છે કે તમારો નેચર પણ સરસ છે.
Thank you so Thank you, thank you. અહીં ખાલી અવાજ બેસી ગયો છે, બાકી હમ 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 આ ધરતી મારી છે.
એ કે હા, પણ થોડું વાતાવરણ તમારે ત્યાંનું ને અહીંનું પેલું ટપ પડે.
મારે પચીસ વર્ષ થઈ ગયા યુએસમાં, પણ મને અહીંયા જ ગમે અને આ જ વસ્તુ ગમે છે.
હા,
એટલે હું પચીસ વર્ષમાં સોળ વાર રહી છોકરાને લઈને એકલી, અને આગળ બધા રહીશ.
અચ્છા અચ્છા, આવજો એની ટાઈમ, એની ટાઈમ. હવે જાજુ અહીંયા રહેવાનું, ભાઈને ઘેરે નહીં, ભાઈને ઘેરે જ બહુ રોકાણા.
ચોક્કસ. હવે તમે મળી ગયા ને, હવે અમે અહીંયા આવીશું. હું ને ઉદિત તો ખાસ જ આવીશું.
બસ, હા, બસ બસ. અને તમારામાંથી શું દીકરીનું શીખવા મળશે, મને શીખવા મળશે તો મને આનંદ થશે.
ચોક્કસ ચોક્કસ. હું મારો એક્સપિરિયન્સ શેર કરીશ કે ભાઈ, દુનિયામાં ઘણા ઘણા લોકોને મળી, ઘણા ઘણા કન્ટ્રીના જોડે મેં કામ કર્યું, આઠ વર્ષ શેફનું કામ કર્યું, મેં જિંદગીમાં બધું જ કર્યું છે.
હા
અને કેવી રીતે કેવા કેવા લોકો તમને કેવી રીતે પાડવા માટે કોશિશ કરે. ખાસ કરીને તમે એક વસ્તુ નોટિસ કરો કે તમે બહારની દુનિયામાં જાઓ અને તમે નોનવેજ ખાતા હોય તો તમને કોઈ નહીં બોલે, પણ એ જ આપણા લોકો આપણા લોકો તમે નહીં ખાતા હોય ઓનિયન ગાર્લિક નહીં, તો તમને દસ જણા પૂછશે કેમ નથી ખાતા?
હા, કેમ નથી ખાતા, બરોબર છે.
આમાં તો શું, આમાં તો ખવાય, બહાર નીકળીએ એટલું કરવું પડે.
હા,
અને હું થોડી સ્ટાઇલમાં રહેતી હતી તો મને મારું નામ, હા, એટલે એ મને કે સ્ટાઇલિશ પકડી.
શીરા માટે સાધુ જ ન થવાય. હા,
પણ એ બધું મેં સાંભળ્યું છે. પણ જિંદગીમાં ક્યારે પણ પોતે સાચું કરતા હોય ને તો એ પકડી જ રાખવાનું, ડરવાનું નહીં. પછી તમને બધા બિલીવ કરશે, પણ પહેલો રસ્તો તો અઘરો જ હશે.
ભગવાન ફોલો કરે કરે કરે. હું એ મારા લાઈફમાં હું ઘણીવાર લાઈવમાં કહું કે બધો રંગ જોઈ લીધો છે, આ સંસારમાં દુઃખ આવ્યું ને તો એ જોઈ લીધું. હું ત્યારે ઘણીવાર લાઈવમાં કહું, ત્યારે મારો નંબર આ જ હતો અને અત્યારે મારો નંબર આ જ છે. પણ ત્યારે આપણને કોઈ બોલાવાય રાજી ન હોય, ત્યારે આપણો પરિવાર સિવાય કોઈ આપણને આપણું સામુય ન જોવે.
ના, સાચી વાત છે.
પણ થોડુંક કાંઈ થયું ને એટલે બધા તમારા પગમાં પડવા આવે.
હમ મેં કેક બનાવવાની શરૂ કરીને તો બધા એમ કે અમેરિકામાં એગલેસ કોક ખાય નહીં, અમને તો કેક ભાવતી જ નથી, અમને તો આ કરવું જ નથી. આજે બધા બે બે ચાર ચાર મહિના એડવાન્સમાં બુકિંગ કરાવે છે કેકનું. અને મેં આ સાડા પાંચ વર્ષમાં સાડા પાંચ હજારથી ઉપર કેક બનાવી, પાંચ પાંચ ટાઈપની.
વાહ,
પણ એ મારા ઘનશ્યામ મહારાજ, રાજકોટ ગુરુકુલનું મંદિર છે ડલાસનું ત્યાં, અને એમની પહેલી મેં કેક બનાવી હતી.
હા,
મારા મહારાજે કીધું કે તું બધાને ખવડાય. અને ત્યાં કેટલાય બા દાદા એવા હોય કે નહીં ખાતા હોય. હું ધર્મ નિયમ ફોલો કરીને કેક બનાવું છું ને હવે બધા મારી કેક ખાય છે.
તમારે પેલા રાજકોટ ગુરુકુળ, મારે દુઃખ હતું ને તો એ ગુરુકુળે જ બેસતી અને એ ભગવાન પાસે જ બેસતી.
ગુરુકુલમાં જ જતી હતી મારા ઘનશ્યામ.
હું કહું જે કરની તારે જ કરવાનું છે બસ. એક એની પાસે માંગતી કે આ બે હાથે છે ને મને જમાડવાનો બહુ શોખ પહેલેથી, મારી પાસે હતું કે નહોતું જમાડવાનું પેલો મારા ઘર પરિવાર એમ કે એની પાસે હશે ને તો એ બધાને આપી આવશે જેમ જ કે.
હમ હમ હમ
એટલે હું ભગવાન પાસે એક જ માંગતી કે આ બે હાથે છે ને અન્નક્ષેત્ર ખોલાવજે મને. પણ ભગવાન હા, અને આટલું વહેલું ખોલાવશે ને એ નહોતી ખબર એમ.
અને તમારા અન્ન ક્ષેત્રમાં હું રહીશ સાથે તમારી. હમ હમ હમ
પણ કે ને કે શુદ્ધ વિચાર હોય ને તો પ્રભુ ભળે ભળે ને ભળે જ.
ભગવાન સાથ આપે, ભગવાન સાથ. હું હું ચુસ્ત સ્વામિનારાયણ ધર્મ પાળું છું. મારો છોકરો સ્પેશિયલ નીડનો છે, એટલે એમની સ્કૂલ બસ લેવા આવે, ઘર આગળ ઊભી રહે. એમાં બ્લેક ડ્રાઈવર છે, એને સપોર્ટ, એના ટીચર, એ બધાનું ખાવાનું બનાવું છું આપણું સ્વામિનારાયણ વાળું, અને એ લોકોને ભાવે છે ખરું કે જે લોકો આયા આગળ પાછળ હું હંમેશા એમને બનાવીને ખવડાવતી હોઉં છું.
સરસ. જોજી.
ત્યાં મને જે લોકો મળ્યા, બરોબર.
હા હા
પણ મારો હંમેશાથી અંદરથી કે મારી ગાયોને હેલ્પ કરું, આ છોકરીઓને હેલ્પ કરું અને ઘરડા મા બાપને હેલ્પ કરું, એ મારા જીવનનું ધ્યેય છે.
હા
અને ધ્યેય માટે ભગવાને મને તમારી ભેટ કરી આપી, એટલે આ તારા જેવા છે, તું એને મળી જા.
હા હા, બરોબર.
એટલે હવે મને બહુ ગમશે.
ના ના, આપણે સાથે મળીને બહુ બધું કરી, આ દીકરીઓ માટે, સમાજ માટે બહુ બધું આપણે સાથે મળીને કરી.
હમ આપણે સાથે મળીને કરીએ.
હા હા હા, એની ટાઈમ. અને મને આનંદ થયો કે ભગવાનને હું હા બસ, હા હા ચોક્કસ.
હવે હું ઇન્ડિયા વધારે આવીશ તમને મળવા.
અને મને પણ આનંદ થયો કે ભગવાને મને છે ને એક આમ સત્સંગી બેન રૂપે જે નિયમ ધર્મ વિદેશમાં રહીને ફોલો કરે છે એવા બધા મને મળાવ્યા.
હમ
કેમ કે મારા દાતા છે બધા એવા જ છે, અને એક વધારે મળાવ્યા એટલે બહુ આનંદ થયો.
હમ હા, એ આપણો પરિવાર, એ આપણો, એ આપણા, એ એ કહેવાય ને કે અહીંયા અને ત્યાં જોડે બેસવાનું સાથે, અક્ષરધામમાં ને અહીંયા બંને.
હા, આપણો પરિવાર. હા, બસ બસ બસ, એ જ, બસ બસ, એ જ સાથે જ બેસવાનું.
હમ હમ
અને ભગવાન બેસાડશે, કેમ નહીં બેસાડે? અને ભગવાને કીધું ને, મારો આશ્રિત હોય કોઈ કોઈ દિવસ દુખી ન હોય. હું તમને એ શબ્દ પૂછું કે ઘણી વખત એવું કે સ્વામિનારાયણ બધા સુખી બહુ એમ.
હમ બહુ બહુ સાચી વાત છે.
હા, પણ સુખી શું કામ એને છે કે ભગવાન રાખ્યા એટલે.
પણ હા, શિક્ષાપત્રી પાળે એને ભગવાન દુઃખ નહીં આવવા દે,
હા હા, અને ભગવાને કીધું જ છે ને કે મારો આશ્રિત ગમે તે હશે તો અન્ન વસ્ત્રે દુખી નહીં હોય એમ.
નહીં થાય.
ભલે એના એના પ્રારબ્ધમાં કોઈ પણ હશે, પણ ભગવાન કે એનું પ્રારબ્ધ બદલવાને હું સમર્થ છું.
હા, મેં તો આ પચીસ વર્ષમાં મેં જોયું છે કે શ્રીજી મહારાજ દરેક સિચ્યુએશનમાં મારી જોડે જ હોય છે અને મને ભગવાન પર સો ટકા વિશ્વાસ છે.
કોઈ છે
પણ મેં ભગવાન છોડ્યા નથી અને છોડી નહીં.
નથી નથી.
પણ એના કરતાં કેવું છે કે મારું ભગવાન એવું છે, મને નથી છોડતો, એ નથી છોડતો, એ નહીં છોડે.
હા, નો છોડે, નહીં છોડે આપણને, એ તો નો છોડે. અને ગમે એટલી કષ્ટી આવશે ને એમાંથી તમને બહાર કાઢશે, કાઢશે ને કાઢશે.
એ કાઢશે.
એટલે તમને પણ શ્રદ્ધા ક્યારેય ડગાવવાની નહીં. જો દુઃખ આવે તો.
ચોથા ધોરણમાં હતી, ચોથાથી સાતમા ધોરણમાં અમારી હિંમતનગર ઘનશ્યામ મહારાજનો પાટોત્સવ થયો.
હા,
ત્યાંથી કચરો વાળતી, મારા લગ્ન થયા ત્યાં સુધી હું કચરો વાળતી, સેવા કરતી. પહેલેથી સેવાનું અંગ છે. જ્ઞાનજીવન સ્વામીની મેં સત્યાવીસ શિબિર ભરી, કોઈ દિવાળી ઘરે નથી કરી, ત્યાં પણ હું સેવા કરતી.
સરસ સરસ.
બધા ઓળખે હિંમતનગરની ઝંખના.
હા
અને આજે પણ મારું એ જ છે.
હા,
અત્યારે હું ઘરેથી સેવા કરું છું, પણ સેવાનું મારું અંગ છે. આ મારા ઘનશ્યામ મહારાજ છે,
વાહ,
એ કદી મારી કિચનમાં જોડે હોય, મારા ફોનમાં જોડે હોય, મારા દિલમાં જોડે હોય, એ હું જોડે રાખીને જ બેસું છું હિંમતનગરના ઘનશ્યામ.
બસ
અને એ જ ઘનશ્યામ મને ત્યાં મળી ગયા રાજકોટ ગુરુકુળમાં.
બસ. આપડે તો ભગવાન જોઈને બીજું શું જોઈ?
ભગવાન ભગવાન એટલે મારા ઘનશ્યામ મહારાજ મારી જોડે જ છે હંમેશા,
હા, બસ એને જ રાખવા જેવા એક ભગવાન જ છે.
ભગવાન જ છે.
આ જગતને રાખીને શું કરશું?
નો,
રાખવા જેવા તો એ એક જ છે. અને ભગવાનને પણ સેવા ગમતી ને, બહુ જ ગમતી.
ભગવાનની સેવા ગમતી.
સેવાથી જેટલા રાજી થાય ને.
હું ઘણી વાર કહું મારા પપ્પાને કે ઘણા લોકો કથા સાંભળે, ઘણા લોકો ધ્યાન કરે, ઘણા પણ હું સેવા કરું છું.
હા, બધાનું અલગ અલગ છે.
એટલે સેવા પણ એક અંગ છે, બધા અલગ અલગ છે.
હા હા
અને મારું આ હ્યુમન કે ભાઈ આ બધા લોકોનું એ એવું હોય કે તમને ભગવાને જે પણ આપ્યું હોય ને એ તમારે આપીને મરવું જોઈએ, જિંદગીમાં કંઈક કરીને જાઓ.
હા, બીજાને આપવું જોઈએ. હા, બસ. પશુ પક્ષી બધા એકાબીજા એના માટે જીવે જ છે ને, તો એ તો પોતાના માટે થયું. કોક માટે જીવીને જાશું ને તો ભગવાન પણ કહેશે કે ના, મારા કાર્ય કરીને આવ્યો હોય એમ.
એટલે દુનિયાના કોઈ પણ છેડામાં રહો, ભગવાન તમારી જોડે જ છે અને તમે એ કરી શકો છો.
બસ. હા, એને રાખો તો.
હા, એને રાખો તો એ તમને માર્ગ બતાવશે ને એ તમને એવા લોકોને મળાવડાવશે.
હા, બસ. તમે જે ધર્મને ફોલો કરતા એનું તમને બળ હોવું જ જોઈએ.
હમ હમ કોઈ પણ હોય.
કોઈ પણ હોય, પછી શિવ હોય ભગવાન, રામ હોય ભગવાન, પછી કે કૃષ્ણ ભગવાન હોય કે માતાજી હોય.
હમ અમારા રાજકોટ ગુરુમાં તો છે જ બધા.
હા, એમ નહીં, કોઈ પણ જે જે ધર્મ, આમાં તો અત્યારે બધા જોવે એટલે આપણે બધી વાત કે જે જે જોતા હોય એનું તમે દ્રઢ આશરો રાખો,
હમ હમ ધર્મ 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 આપણે કેવું કહેવાય કે એક એક્ઝામ્પલ આપું કે હા, કોઈકને કોઈક રોગ થયો એને આ ડૉક્ટરની દવા ફાવે, એને આ ડૉક્ટરની, પણ બધાનો ગોલ શું હોય કે મારું શરીર શુદ્ધ થાય.
સુખી જ થશો એમ. હા, શુદ્ધ થાય.
એમ આપણે આ પૃથ્વી પર આવ્યા છીએ, જેને જે ધર્મ ગુરુ, જેને જે ધર્મ, પણ ગોલ શું છે કે મારો મોક્ષ થાય, હું સારા કર્મ કરીને જાઉં બસ.
હા, બસ બસ બસ
તો તમે જેમાં કરો સારું કરશો તો બધા ભગવાન એક જ છે.
બસ. અને તમારો જે સંકલ્પ હશે ને એ પૂરો થશે.
પૂરો થશે, પૂરો થશે.
એક અંધશ્રદ્ધામાં ક્યારેય ન જવું જોઈએ ને, આત્મબળથી વિશ્વાસ રાખવો જોઈએ.
સાચી વાત, સાચી વાત છે.
ચાલો,
Thank you everyone for listening me. જય સ્વામિનારાયણ બધાને.
બધાને બહુ આનંદ થયો. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અમારો આશ્રમ છે રાજકોટ અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે ને બલદાણા ગામ, આશાનું હરિદ્વાર.
હમ
અને કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચોક્કસ બધા પધારજો અને અમારી દીકરીઓને મળજો. જેમ ઝંખનાબેન આવ્યા એવી રીતના તમે બધા પણ આવજો, બહુ આનંદ થશે. ચાલો બધાને જય સ્વામિનારાયણ, રાજી રહેજો.
જય સ્વામિનારાયણ, જય.
જય સ્વામિનારાયણ.